સાબરકાંઠામાં અચાનક ધુમ્મસની ચાદર છવાઈ, વાહન ચાલકો પરેશાન. સાબરકાંઠા જિલ્લામાં હવામાનમાં અચાનક પલટો આવ્યો છે. હિંમતનગર શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાઈ ગયું છે. વાતાવરણમાં થયેલા અચાનક ફેરફારથી લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા છે. આજે સવારે આશરે પાંચ વાગ્યાથી જ આકાશમાં ધુમ્મસનું પ્રમાણ વધવા લાગ્યું અને થોડા જ સમયમાં ધુમ્મસ એટલું ગાઢ બની ગયું કે પાંચ ફૂટ દૂરનું પણ સ્પષ્ટ જોઈ શકાતું ન હતું. આ અચાનક સર્જાયેલ ધુમ્મસના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અચાનક વિઝિબિલિટી ઘટતા હાઈવે અને સ્થાનિક રસ્તા પર વાહન ચાલકોને ધીમી ગતિએ વાહન ચલાવવાની ફરજ પડી. અનેક વાહન ચાલકોએ તો હેડલાઇટ ચાલુ રાખીને પણ મુસાફરી કરી હતી. આ ઘટનાના કારણે ટ્રાફિક પણ ધીમો પડ્યો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હવામાનમાં ભેજનું પ્રમાણ વધવાથી અને ઠંડા પવનના કારણે ધુમ્મસનું આવું વાતાવરણ સર્જાય છે. જોકે આ સમયે ધુમ્મસ છવાવું એ અસામાન્ય ઘટના છે, કારણ કે સામાન્ય રીતે શિયાળાની ઋતુમાં જ આવું વાતાવરણ જોવા મળે છે. સ્થાનિક ખેડૂતો અને લોકો આ અચાનક આવેલા વાતાવરણના પલટાથી થોડા ચિંતિત છે. આગામી સમયમાં હવામાન કેવો વળાંક લે છે તે જોવું રહ્યું. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.